અને લેપટોપ છે મોંઘું, એટલે દુઃખ તો થાય છે, પણ જોઈએ છે શું થાય છે. રિપેરિંગ થઈ જાય તો સારું. જય માતાજી મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. આજે આપણે ઘણા સમય પછી ફરીથી વ્લોગ લઈને આવી ગયા છીએ અને નીકળ્યા છીએ બહાર, જઈએ છીએ અમદાવાદ. અને શું કરવા જઈએ છીએ એ તમને આગળ વ્લોગમાં બતાવી દઈએ. પણ અત્યારે હાલ અમે નીકળ્યા છીએ અમદાવાદ. આપણા અંગાથી છે રાહુલભાઈ, વસંત અને હું. જવાનું હતું દસ વાગે અને વાગી જશે હવા અગિયાર.
ખાસા લેટ થઈ ગયા ને ભાઈ?
લેટ થવાનું કારણ કોઈ નહીં, આ એક જ છે.
હારું.
અને ગમે તે અમારે જવાનું હોય ને, સૌથી લેટ આવતો હોય તો એનો જ આવે છે. એનો બધો કામ પૂરો કરીને પછી જ આવવાનું, એનો નિયમ જ છે. અને આપણે કહી દેવાનું વહેલા ફોન કર કર કરવાના, પણ ટાઈમ એનો ના આવે. તો મિત્રો, આજના વ્લોગમાં મજા આવી જશે. જવાનું છે અમદાવાદ, કારણ હું છે તમને આપણે પાછળથી બતાવીએ છીએ અને ત્યાં જઈશું એટલે ખબર પડી જશે. જો અત્યારે હાલ પહોંચ્યા છીએ લાડોલથી આગળ વિજાપુર રોડ ઉપર છીએ. હવે આગળ તમને કોઈ જોવા જેવું આવે કે કોઈ બતાવે જેવું આવે તો વ્લોગમાં બતાવીશું, બાકી તો અમદાવાદ જઈને મળીશું. ઊભા રહીએ તો બતાવીશું, બાકી તો અમદાવાદ જઈને મળીશું. તો મિત્રો, આપણે અત્યારે હાલ પહોંચ્યા છીએ ગાંધીનગરમાં અને એકસઠ બાર વાગે આપણે ગાંધીનગરમાં આવ્યા છીએ. જો હરી પેથાપુરથી આગળ નીકળ્યા અને આ છે આપણું ગાંધીનગર, પાટનગર કહેવાય. આ મેપ બતાવો કેટલા કિલોમીટર હેડવાનું છે?
બત્રીસ કિલોમીટર.
બત્રીસ કિલોમીટર જવાનું છે હવે હજી આટલેથી, જેટલા આપણું લોકેશન આવી જશે બત્રીસ કિલોમીટર. તો મિત્રો, આપણે આવી જાય છીએ ગાંધીનગરની અંદર. જો આપણો તિરંગો લહેરાય છે, એના માટે સ્પેશિયલ વિડીયો શૂટ કર્યો આજે. ભારતની આન બાન અને શાન તિરંગા. અને આ રહ્યું સર્કલ. હવે જઈશું આગળ.
Exit the roundabout onto National Highway one forty-seven.
હજી આટલાથી એ ત્રેવીસ કિલોમીટર દૂર છે. મિત્રો, આપણે આવી ગયા છીએ સરખેજવાળા રોડ ઉપર અને સાઈડમાં એક મસ્ત હોટલ આવી હતી. હોટલ નહીં, ઢાબા, નોમ છે અતિથિ ઢાબા. તો ત્યાં આગળ જમવા આવ્યા છીએ, તો જમી અને પછી આગળ જઈએ. આપણે જમવાનું ચાલુ કરી દીધું હો, કારણ કે ભૂખ એટલી બધી લાગી હતી ને ત્યાં મસાલા પાપડ તો પટાઈ દીધો. હવે ઓર્ડર આલ્યો, જમવાનું આવે એટલે જમ- જોઈ લ્યો, દાલ બાટી આવી જઈ છે.
અમે અમદાવાદ જઈએ.
આ દાળ છે અને આ બાટી છે. આપણો મોહણી રેડી કરી દીધું છે, તો જમીન પછી મળીએ, બરોબર? તો મિત્રો, આપણે જમી લીધું છે, દાલ બાટી ને એવું બધું ખાધું માપનું માપનું, અને ધરાઈને ખાઈને અમે જે કોમ કરવા આવ્યા છીએ કોમ કરવા જઈએ, બરોબર ને? તો મિત્રો, જો આપણા અમદાવાદ સરખેજ રોડ ઉપર ફરીએ છીએ ને મસ્ત લોકેશન લાગે છે.
આપણે ગામડામાં રહેલા હોય, સિટીમાં આવીએ એટલે નવું લાગે, મસ્ત દેખાય છે બધું.
મસ્ત લાગે ને.
બધી બિલ્ડિંગો અલગ અલગ પ્રકારની દેખાય એટલે મજા આવે જોવાની. આવવાનું તો ઘણી વખત થાય, પણ
આજ ફરવાનું ને ભાઈ.
ફરવા આવ્યા હોય એટલે જ મજા આવે. બાકી તમે અમદાવાદમાં રહેવા આવો તો મજા ના આવે.
In four hundred meters, use the left two lanes to take the exit.
રહેવા માટે આપણું ગામડું બેસ્ટ જ છે. આમાં અમારો ડેસ્ટિનેશન છે બે કિલોમીટર અને ઉપર આઠસો છે. કમ્પ્લીટ આપણે જગ્યાએ પહોંચી જઈશું અને પછી બેહીન શાંતિથી વાત કરું હું અમે શું કરવા માટે આવ્યા છીએ.
Use the left two lanes to take the exit.
બહુ મોટું નુકસાન પડ્યું છે, એ નુકસાન માટે જ આવ્યા છીએ. એવું કે કોને ભણાયો એટલે મને કોઈ ખબર પડતી નહીં, ચોકન ભણ્યો હોય એ જ ખબર પડતી નહીં. અવળી અવળી ગાડી લઈને જાય ને અડધો કલાકથી આમથી આમ ફેવર. આજે મજા આવી જાય ધમકમ.
દૂરદર્શન કેન્દ્ર આવી ગયું.
આપણે દૂરદર્શન કેન્દ્ર નહીં જવાનું, સીધું જ જવા દે.
સીધું નહીં હોય, વળવાનું નહીં.
શું હે વળવાનું નહીં આ નહીં. એક મિનિટ છે હજી, એક મિનિટ હેડવાનું છે. સિગ્નલ આવી છે એટલે ઉભા રહ્યા છીએ.
ચમકાયા.
તો મિત્રો, આપણે ફાઇનલ જગ્યા ઉપર આવી જાય છીએ. આ માર્કેટ છે, એમાં હોમો શાઓમી લખેલું દેખાય. એમઆઈનું સ્ટોર છે, ત્યાં આગળ જવાનું છે.
લાયો કે ના લાયો તમને?
અને એમઆઈના સ્ટોરમાં એટલા માટે જવાનું છે કે આપણા જોડે ચાર વર્ષથી એક લેપટોપ યુઝ કરીએ છીએ અને એ લેપટોપ અચાનક બંધ થઈ ગયું છે, બરોબર? એ લેપટોપથી એડિટિંગ કયો કે પછી ઓનલાઈન કામકાજ કયો, ચેનલને લગતું બધું જ કામકાજ આપણે લેપટોપથી કરતા હતા. પણ એક દિવસ વિડીયો એડિટિંગ કરીને અને એક્સપોર્ટમાં મૂક્યો અને એક્સપોર્ટમાં મૂકીને સવારે જોયું તો લેપટોપ આખું બંધ જ હતું. બીજા જ દિવસે હું વિસનગર લઈને ગયો લેપટોપ, ત્રણ ચાર જગ્યાએ બતાવ્યું પણ કોઈને કીધું ના કે હરખું થશે. પછી પાછું આપણે અમદાવાદ મોકલાવી દીધું. અમદાવાદ મોકલાવ્યું એટલે ખાલી લાઇટ ચાલુ થઈ હતી પણ ડિસ્પ્લે ચાલુ થઈ નહીં, એટલે પછી કંટાળીને પાછું મંગાવી દીધું. અને હું પોતે જ આપણે એમઆઈનું છે લેપટોપ એટલે એમઆઈના સ્ટોર ઉપર લઈને આવ્યા છીએ. અને એ લેપટોપ બહુ મસ્ત છે, પાવરફુલ મશીન છે એક જાતનું. એડિટિંગ ને બધું કામ એનાથી જ આપણે કરીએ છીએ. પણ બંધ થઈ ગયું છે એટલે હાલ તકલીફો પડે છે. અને હાલ એક ઉછીનું લેપટોપ લાવીને કામકાજ ચલાવીએ છીએ. તો આપણે લેપટોપ લઈને જઈએ, બતાવીએ.
રાહુલભાઈ ઉપર ઠેલો લઈને પાછળ રેડી.
રાહુલભાઈ ઠેલો લઈને તૈયાર છે, વસંતભાઈ તૈયાર છે, તો આપણે બધા જઈએ એમઆઈના સ્ટોર ઉપર ને લેપટોપ બતાવીએ, શું કેવું થાય છે પછી તમને વાત કરીએ.
રાહુલ
જોઈ લો મિત્રો, શાઓમી એમઆઈનું સર્વિસ સેન્ટર અને આપણો ખાસ મિત્ર જીગરજાન આ રાહુલભાઈ આપણા મિત્ર.
જોરદાર વાતાવરણ, મસ્ત લાગે છે બધું. આ બિલ્ડિંગ મોટી છે. આપણે આવી ગયા છીએ એમઆઈના સ્ટોરમાં. જોઈએ, આપણું આવી લેપટોપ છે, ક્વોલિટી તમને ખબર પડી જશે. આ જોવો ખાલી, એ રીતે અડવાની જરૂર નહીં. જો બીજું લેપટોપ હોય ને તો આપણે આ રીતે ના ઓપન કરી શકીએ. સેમ ટુ સેમ આ ખાલી શાઓમીની જગ્યાએ એટલે એપલ લગાવી દીધું હોય ને તો મેકબુક જેવું દેખાય છે. અને કોમ એનું એટલું પાવરફુલ જ હતું, પણ હાલ બંધ પડ્યું છે. થઈ જાય એવી આશા રાખીએ છીએ. તો મિત્રો, સર્વિસ સેન્ટરમાં તો આપણે બતાવી લીધું, પણ એમને એવી રીતે કીધું કે સર્વિસમાં આપણે રિપેર નહીં કરી આપતા. તમારું મધરબોર્ડમાં પ્રોબ્લેમ હોય તો આખું મધરબોર્ડ ચેન્જ થઈ જાય અને ડિસ્પ્લેમાં પ્રોબ્લેમ હોય તો આખી ડિસ્પ્લે ચેન્જ થઈ જાય. તો મિત્રો, આપણે જ્યાં હતા એમઆઈના સર્વિસ સેન્ટર ઉપર, પણ ત્યાં આપણને સરખો જવાબ મળ્યો ના, એટલે લેપટોપ લઈને પાછા આવી ગયા. આપણે એમઆઈના સર્વિસ સેન્ટર ઉપર લેપટોપ બતાવ્યું એટલે એમને એવું કીધું કે તકલીફ શું છે, એટલે આપણે બધી વાત કરી એટલે એમને એમ કીધું કે મધરબોર્ડનો પ્રોબ્લેમ હશે તો મધરબોર્ડ ચેન્જ કરવું પડશે અને ડિસ્પ્લેનો પ્રોબ્લેમ હશે તો ડિસ્પ્લે ચેન્જ કરવી પડશે. આવું વાત એવી છે કે મધરબોર્ડ ચેન્જ કરવા જઈએ તો આપણે પોત્રીસથી ચાલીસ હજાર રૂપિયા ખર્ચો થાય એવું કીધું, અને ડિસ્પ્લે ચેન્જ કરવા જઈએ તો સત્તર અઢાર હજાર રૂપિયા થાય. એટલે વિચાર કરો કે પોત્રીસથી ચાલીસ હજાર રૂપિયાનું મધરબોર્ડ ચેન્જ કરાવીએ તો પછી લેપટોપ નવું જ લઈ લઈએ એવું જ થાય છે. એટલે પછી બીજી આપણે સલાહ લીધી કે આને રિપેર કરો એવી કોઈ જગ્યા, એટલે એવા એમ કીધું કે આફ્ટર માર્કેટ બહાર કોઈ રિપેરિંગ કરતા હોય ને એ જગ્યાએ જો તમને રિપેરિંગ કરી આપશે. બાકી પ્રોબ્લેમ શું છે, આ સર્વિસ સેન્ટરનો અર્થ શું થાય મને હજી ખબર પડતી નહીં, કારણ કે સર્વિસ સેન્ટરને ડાયરેક્ટ રિપેર કરવાની વાત જ નહીં કરતા. મધરબોર્ડમાં પ્રોબ્લેમ હોય તો આખું ચેન્જ કરી દેવાનું, રિપેર કરવાની તો વિચારતા જ નહીં આ લોકો. એટલે મને તો આ એમ શાઓમી કે એમઆઈની સર્વિસ સેન્ટરની કોઈ સર્વિસ ગમી નહીં. હવે આપણે બહાર રિપેરિંગ કરતા હોય લેપટોપ એવી જગ્યાએ જઈએ અને પછી પૂછશે કે શું થાય એવું છે, બરોબર, અને પછી તમને વાત કરીએ. બાકી તો આ લેપટોપ રિપેર નહીં થાય તો ફેલ જેવું જ છે, અને લેપટોપ સમ મોંઘું એટલે દુઃખ તો થાય છે, પણ જોઈએ છે શું થાય છે, રિપેરિંગ થઈ જાય તો સારું. તો મિત્રો, બીજી એક જગ્યા જડી છે
આ રોક
આફ્ટર માર્કેટ થાર રોક્સ,
લેવાની હતી,
પણ કેન્સલ રાખી. તો જઈએ આપણા નામ છે મારુતિ કોમ્પ્યુટર. તો મિત્રો, લેપટોપ રિપેરિંગ માટે આપી દીધું છે અને રિપેરિંગ માટે આપીએ ભાઈએ એવું કીધું કે બે દિવસમાં તમને રિપ્લાય આપીએ, થશે કે નહીં થાય, બરોબર. ના થાય તો પછી ફેંકી દઈએ એવી હાલતમાં થશે, અને થઈ જાય તો રિપેરિંગ થઈ જશે, નહીં થાય તો રમકડા જેવું થઈ જાય
નવ લઈ લઈએ, નવ લઈ લઈએ, નવ તો
ને પૈસા આલો.
તો મિત્રો, આ ભાઈ અમારે ટેકો કરો તો નવું લેવાનું છે, બાકી તો હાલ હાલત નહીં નવું લઈ આવી. જોઈએ મિત્રો, લેપટોપ મસ્ત છે, સારું થઈ જાય તો મજા આવશે, બાકી ના થાય તો પછી આપણે લાવવું તો પડશે જ. અને હવે આપણે જઈએ છીએ મેટ્રોમાં. ચેકિંગ થયું ભાઈ બેન.
ઘણું બધું જાણે આપણે તો આતંકવાદી.
મિત્રો, મેટ્રોમાં, હા, પ્લેનમાં લેડો.
પ્લેનમાં જવાનું એવું છે.
જાઓ. એક મિનિટ, એક ટિકિટ ઉપર ખોવાય તો નેવું રૂપિયા પેનલ્ટી છે.
હા, પાંચ રૂપિયાની એક ટિકિટ છે, પણ ખોવાઈ જાય ને તો પંદર રૂપિયા પેનલ્ટી છે. અને ગાડી શું આવે છે તે?
તમે લઈને ચો હેડ્યા મને?
પહેલી વેલા પહેલી વેલા મેટ્રોમાં બેહવા જાય, ઉપર જવાનું ઉપર.
તમે મને લઈને ચો હેડ્યા? મારો મિત્ર.
મારો મિત્ર મેટ્રોમાં જાય છે. તો મિત્રો, આપણી ટ્રેન આવી જઈ છે મેટ્રો, એમાં બેસી જઈએ. બેહવાની જગ્યા નહીં ને. આ મારા ખાસ બે મિત્રો પહેલી વેલા
મેટ્રો
મેટ્રોની સવારી કરીએ છીએ.
એટલે કે બમ્પ ના આવે.
અમે તો કહો પણ મજા જબર આવે નહીં?
મજા આવી નહીં. પાંચ રૂપિયા વસૂલ,
ઇલેક્ટ્રિક એક્ટિવા એવું હેડે
પાંચ રૂપિયા વસૂલ છે.
પાંચ રૂપિયાની ટિકિટમાં
પાંચમાં તો પચાસ હજારની ટિકિટમાં બેસી જાય.
વિમાનમાં બે એવું લાગે.
સાચી વાત.
અમારા ગામડાના મિત્રો અમદાવાદમાં આવે ત્યારે
ગુરુકુલ
પેલ બાજુ જ ખુલશે.
દરવાજે બાईं तरफ खुलेंगे, कृपया दूरी का ध्यान रखें। Gurukul Road, doors will open on the left. Please mind the gap.
જો મિત્રો, પેલો દેખાય અટલ બ્રિજ અને આ છે સાબરમતી નદી.
નદીની મજા લેતા
અને અમે થઈને
પોણી સોરી નહીં લાગે છે તેની.
આ તો હોયનું ને હોયનું જ હોય, આટલું પાણી તો કોઈ ના કહેવાય. આખી મેટ્રોમાં મજા જો. પેલા આપણે મેટ્રોમાં બે હતા ને અમુક પાછા રિક્ષામાં બેસી ગયા. અમદાવાદમાં ફરીએ છીએ રિક્ષામાં, મેટ્રોમાં, બધા મોજ કરીએ છીએ. અને આ જુઓ તમે, ઘીકોટા હોલસેલ કપડાનું બજાર છે, એમાં ફરીએ છીએ.
વર્ત જઈએ જઈએ ફરી.
એ આપણો કોઈ કપડાનો ધંધો નહીં કરવાનો, પણ ખાલી ફરીએ છીએ, મોજ કરીએ છીએ.
હા બગા.
હવે જઈએ છીએ ટોય બજાર જોવા માટે.
અમદાવાદ અમદાવાદ થાર લેવાની. આપડી
હાર લાવવાની.
આપણે લે.
આ જો મિત્રો, મેટ્રો સ્ટેશન ઘી કોટા. તો જય માતાજી મિત્રો, આપણે મેટ્રોમાં બેસી લીધું, મેટ્રોમાં ફરી અને પછી જ્યાં આપણે ઘી કોટા બજારમાં બધું જોવા માટે હોલસેલ બજાર હતો ત્યાં આગળ કપડાનું, બૂટનું, ટોય, આ બધી ઘણી બધી વસ્તુનું હોલસેલ માર્કેટ જોયો અને વસ્તુ ખરીદીને એક લાયા છીએ, પણ પછી તમને બતાવીએ. અને હવે આપણે ગાડીમાં પોતાની ગાડીમાં આવી ગયા છીએ અને નીકળી ગયા છીએ ઘેર. જોઈ લ્યો, અમદાવાદથી નીકળ્યા છીએ, આખો દાડો ફર્યા અને જો પોચ ને ચૌદે ચોવીએ નીકળ્યા છીએ. તો હવે રાગ રાગ નીકળીએ ઘેર. વચ્ચે ઊભું રહેવાનું થાય તો તમને બતાવીશું, બાકી તો સીધા ઘેર જવાનું છે. અને લેપટોપ જે કોમ માટે આવ્યા હતા, લેપટોપ રિપેરિંગ માટે, તો રિપેરિંગ માટે લેપટોપ આપી દીધું છે. ભાઈ બે દાડામાં રિપ્લાય આપશી, થઈ જશે તો કદાચ લેવા આવી જશું, ન કર્યા પછી મોકલાઈ દેશે કુરિયરમાં કે કોઈ બી રીતે. તો નીકળ્યા છીએ ઘેર, તો વચ્ચે ઊભું રહેવાનું થાય તો મળીએ તમને. મિત્રો, આપણે ઊભા રહ્યા છીએ, ગોમ કયું છે હવે જોઈ લઈએ. કુવાદરા ચોકડી છે રે, આટલા ઊભા રહ્યા છીએ. લીલી મગફળીઓ મળે છે તો લઈ જવી છે આપણે ઘેર, અને બપૈયો લેવાનો છે. જુઓ, મસ્ત મસ્ત ફ્રૂટ મળે છે તો અહીંથી લેતા જઈએ ઘેર ખાવા માટે. તો મિત્રો, આપણે ફાઇનલી ઘેર આવી ગયા છીએ અને રાહુલભાઈને ઉતારીને વસંતને બે ગાડી લઈને ઘેર હેડ્યા છીએ. જો તો મિત્રો, આજના વિડીયોમાં તમને બતાવ્યું અમદાવાદ જ્યાં આપણે કોમ માટે એ બતાવ્યું, મેટ્રોમાં ફર્યા અને બજારમાં ફર્યા. બજારમાં તો બહુ ટ્રાફિક હતું એટલે આપણે શૂટ કરી નાખ્યા વ્લોગ. જે જે માર્કેટમાં ફર્યા એ બધું બતાવ્યું. તો આજનો વિડીયો આટલો પૂરો કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.